એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે. મળ્યું તો એવું પૂછ.
અમુક તાલુકાને રજા આપીએ. મારે ફોન કરવું પડશે પેલા રંગા ઇક્કો વાળાને, એટલે ફટલે એ ઇક્કો લઈને આવી જાય અને ઘેર જતા રહીએ. અને આ દવાખાનામાં તો એવા કંટાળ્યા કંટાળ્યા તો જબરજસ્ત. આમ કેટલા અઠવાડિયે રજા લઈએ. મારા રંગાને ફોન જ કરવો પડશે, એટલે ફટ લઈને આવી જાય ગાડી લઈને. જો જોલે દલો આ રહ્યું.
હું ચાલે ઊંઘવા દેતા નહીં.
હલો.
હલો. હમ.
હલો, હા, આપણે સરપંચ ખરા ને દવાખાને લાવ્યા હતા તો હું ઘેર લઈ જવાના. હા હા, તું ગાડી લઈને આવી જા ભાઈ મેહોણા. હા.
હલો, શું કીધું? કટે કઈ નાખ્યું એટલી વામાં મોહણો અમે લઈ ગયા ને એ પાછો અમે દારૂ લે એટલે અમે કહેવાયું નહીં. અમે મોહણો લઈ ગયા તાણે અમને ફોન કર્યો. આમ દલુભા હારા મળેલા જવું પડશે. ફોન તો તોય કર્યો તો કે યાર મોહણો લઈ ગયા તોય જવું તો પડશે. લાકડ એક બીજા કોકને લઈ જવું પડે, એકલાનો ના જવાય યાર. તાણ પછી યાર હારા મળે તાણ પેને ઘર કરી તું મારું યાર. તાણ જવું પડશે.
એ તું મને ભૂલી જાય એવું નહીં થાય, જી પણ લેવો પડે, જી પણ લેવો પડે, એટલું રાખજે યાદ. કોઈ મારી નહીં તો કોઈ એની નહીં, મારી નહીં તો કોઈ એની નહીં. એ કેનાલો પોળી જોવા આવ્યો તો ભાઈ, તો કેનાલ પોળી નહીં આવતું. કેનાલો મારે ઓળખે બંધ કરી તો પોણી નહીં આવતું. કેનાલો પોળી નહીં આવતું. મારે પોણી વાળું તું ચાલ્યું તો પોણી ના આવ્યું, શું કરું?
અલ્યા જુભો એવું કરો છો યાર?
અલ્યા કેનાલો પોળી જોવા આવ્યો તો ક્યાં મને કોઈ ખબર નથી.
અરે યાર ગજબ થઈ ગયો, તમને ખબર જ નહીં? અરે યાર પેલા દરુબા સરપંચ હતા એ મરી જતા ને.
હે અલ્યા અલ્યા લાય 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 લાય, અરે ઓહો નાખવું પડે યાર.
અરે યાર તમને મને નહીં કીધું, નાખવું પડશે મને.
એ મારા દલુબા
દલુભાઈ યાર ઘર મને તો સારું કરી આલ્યું તું યાર. મને તો બાયડી લઈ આવી હતી. લે હલો જલ્દી ગીત બીત
એ ગીત ગાઉ. હાય શિરિયા વશે શિરિયા, હાય ગાય હાય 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 હાય.
સારું ગાજો પાછા. હા પણ તો આવું નહીં આવડતું યાર,
અરે આવડે ના તો શું કરીએ યાર, ભૂલી ગયો.
તમને સારું આવડે છે.
મરી ગયા.
જલ્દી હળો ને, કરતા તો બળી ગયા છીએ. આપણને લેટ ફોન કર્યો છે તાણ હું લેડો.
મારા દલુબા સરપંચ મરી ગયા તા. મારા દલુબા સરપંચ મરી ગયા.
દલુબા મરી ગયા. ઉધરો થઈ છે. રોવાનું બંધ કરો પેલા બેને.
અરે મારા દલુબા સરપંચ મરી ગયા છે.
દલુબા મરી ગયા છે, હો મરી ગયા. કોક દાળ ભાત ખાઈ જશે ને આપે રહી જશું.
અરે આ લાડવા પડેલા છે ભાઈ, લાડવા પડેલા છે,
લાડવાનું તો નહીં રોજા મને લાગે છે. લેજો લે, બસ બળી ખાક થઈ જાય પછી શું જવાનું.
ચોખા પડ્યા છે, લોબા લોબા.
લેડો જલ્દી હટજો.
અરે હું થયું તું લે?
ઓય કોઈ દેખાતું છે એમ નહીં, હું એમ કહું છું.
અલ્યા દેખાતું પેલા બાયા સરપંચ છે
એટલે મોહનો ઠંડો છે.
છે ને એમ કેવું.
એટલે આ મોહનો ઠંડો એમ થઈ ગયો છે કું બાળીને જતા રહ્યા આપણા આવતા આવતા તો લ્યો એમ છે સ્પીડમાં દલુભા બળવાનું જોર છે ને.
અલ્યા પણ અત્યારે લગાતા તો આ પીઠમાં આયા યાર. હે
આ બળવાનું બહુ હું થશે કું બળીને જતા રહ્યા, ઠંડુ એમ થઈ ગયું.
હે હા
પેલી હારીમાં ખાવાનું છે ને તે બધા ખાવા જાય છે, આપણે ખાઈ આવી ના આવે જણો.
હા પણ નતું યાર, મને યાર કોઈ ઊનું લાય છે.
કશું ઊનું નહીં. હા ને એનું પાણી આવે ઠરવી કાઢ્યું હશે દલુભા.
અરે ઊનું છે યાર. અરે લાવ કે યાર, રેલો નહીં આવ્યો.
લેવડો જલ્દી પેલી વાળી ખાવા ચડો ના કા બધે અઠવાડિયે નહીં પાડીએ.
હે વાડીમાં ચોખા વાપરો, લાડવા ઠરી ગયા છે યાર, અને ચોખા લોબા લોબા છે,
હાથ લેવડો તઈ ખાઈ આવ્યા શું મને લાગે છે.
આને લઈ ખાધું યાર.
લેવડો હળો જમણવા પટી જાય દલુભા નામનું આપણને ખાઈએ કે.
હે દલુબા સરપંચ નો પટી જાય તો આપડે શું થાય યાર?
તમારે કીધું છે તમે ખાવા પીને થોડું ઓછું રાખજો પાછા.
ખાવાનું તો શું ખાવું જ છે કાળ ભાઈ યાર.
તો આ પેલી 108 આ નેર્યું આ પથ્થર વાળો તો એક મેલી નાખો તારી જતી રહી.
લે ઘેર જઈને કોઈ ખાવું પડશે, ભૂખ લાગી છે.
હા તે ખવડાવો તમે.
કદી દવાખાનું પગારથી નતું ભાડ્યું, આજ ભાડ્યું.
આજ અઠવાડિયાથી તમારે રાખીએ છે એટલી દોરવું દોર કરી પડી તાને
બધું કરજો પણ દવાખાનું પગથી બતાવતા જ નહીં મન તો.
ના જોવાય.
એ હાટી ગયો તો હું તો
અને ખર્ચો તે સવા લૂંટી નાખે છું.
એક દાડાના 1 લાખ રૂપિયા તો શોય નહીં ગયા.
અને હારો માણસ બારે સરપંચ જેવું લાગી ને તો બસ બિલ બનાય બનાય.
એ તો હું પૈસા વાળો હતો એટલે તારા જેવો દાખલ થયો હોત તો હું લઈ લેવાનું કે
મારે તો 1-2 વીઘા જતા રહો તું
10 લાખનું કાર્ડ નહીં તાર પાન તો
ના તું આ પર ચાલુ કઢાય પણ આપતા જ નહીં.
તાના લે.
આ તો હેડ પાછો
લેજો વાળીને જલ્દી ફટાફટ હેળો, જલ્દી હેળો.
હે
અલે આ રૂમાલ લઈને જઈને આવું છું બધા.
અલ્યા પેલા સરપંચ દલુબા મરી ગયા હતા તે જમવા દઈએ.
દલુબા સરપંચ તો આર્યા છે, બંધ થો.
હે
લોસો માર્યો છે, આ તો જીવું સીધું આપણો હોભળામાં લોસો વાગ્યો છે.
હે તો તારા
તાન હું હેડો હેડો લોસો વાગ્યો.
એ રંગુ જુગાજી ઉભા રહો, ઉભા રહો, પાછા આવો પાછા.
પાછા આવો તમે.
જુગાજી તમે પેલા માર પાણ આવો. મહી નાખે છે જીવતા જી, ઉભા રહો આખો.
આ છે આ જીવતા મેં નાખો આગળ તો તમારે જે જીવતા જીવ બધું
આમાં આવો જુગાજી, જુગાજી પાછા આવો.
શું છું?
હું ચિયા નહીં તમારે ભારતને લ્યો, સુંટલી ભરી લ્યો.
હા, નહીં ભરું, નહીં ભરું. હું હતું સરપંચ, હું હતું.
ચોકણ જ્યાં તમે હોણો.
અલ્યા મોહન ગયા હતા, દલુબા મરી ગયા હતા એટલે ગયા હતા જમવા.
આ કોનું ભૂરી છે તાણ?
તો દલુબા તો આ નહીં.
આ કોનું ભૂરી છે?
હે અરે દલુબા, અમને એવું આગ્રહ લાગ્યું હતું.
આ કોનું ભૂરી છે? બોલે બોલે આના ગોમ બહાર કાઢી મેલવામાં આવશે પાછા.
હા, તે કાઢી મેલજો.
હા તમારે આ કીધું કે નહીં?
પણ મને ખાલી કીધું, પેલો હતો એને કીધું તું.
એ આળું બે રહ્યું છે મારું.
હા, બેર્યું મારો આ હારું કહેતું.
આ રંગો બેર્યો જ નહીં.
હા, બેર્યું કીધું તું.
ગાડી આવી હતી કે નથી આવી?
ઓભા આવી હતી.
મેં કીધું તું કે તમારે આપણે રજા લાલી નાલ મેહણામાં તે મેં કીધું તું ગાડી લઈને આય, દલુબાને ઘેર લઈ જવાના હું.
ઓહો, એવું કીધું તું?
તાણે આપણે દવાખાના આગળ મેં મેહોણા નતા બોલાયો.
ચોકણ બોલાયો તો તીએ? મેહોણા બોલાયો તે. એ આ બે રહ્યું, તને ખબર પડી ને હું થઈ ગયું છે?
એ કોણના એનો બેરા
એ ઓમા, એ ઓમા ઈ શું હંતોય સા બતાય
જો વાપરા થઈ રહ્યો
ના હોભળ, હું હોભળ અમ મેહોણા જગ્યાએ મોહણો હોભળી ગયો છે.
બેરો જ છે.
બોલ, હું કેવું થાય તારું?
આ જીવતા જીત મોહણા કાઢે.
તમારું કીધું તીને ખબર છે તમને?
મને કીધું કે સરપંચ મરી ગયા, દલુબા સરપંચ મરી ગયા.
જોઈ ફોલ્ટ ઈકણ જ છે જુગાજીને પાવ કદી ફોલ્ટ ના થાય.
એટલે હું આવ્યો કે હું કે જમવા જવાનું તો જમવા જવાનું, જમવા જવાનું, જમવા જવાનું, જમવા
ઓ
જમણવારો કઈ નાખ્યો જીવતા જીવ ખાવા જ મારે ઘેર આવીને ખાઈ જાવ, પણ આવા જમણવાળા નહીં કરવાના, આપણે હજી જીવવાનું હોય.
કે ભાત. પણ બેરીએ કીધું મને.
એને એવું કીધું એ લમણા લે છે
તો આવું ને આવું કીએ જીવતા જીવ મહી નાખે છે.
તાણ.
બેરે જીવ માર્યો.
લ્યો નકા મગજ સટકે, પેલા હેડવાન કરો તમે.
આ તે હું હા સરપંચ.
એને તો આખા ગામમાં પણ વાતો કરીએ છીએ નહીં, આખા ગામમાં વાતો કરીએ છીએ.
ઘેર આવીને મારી ગયો, ઘેર આવીને મારી ગયો, હરાખ્યો જીવતા.
કોનો તો જબરજસ્ત કઈ નાખ્યું. આ તો આપણું આ જાગરા કઈ ના આવ્યા આપણા. તાણ હું આપણે તો શી વાતો કર દલુબા કે બેરિયો પાછા મને બેરિયો કીધી યાર. તાણ કે બેરિયા તને હોભળ્યા વગર કે ખબર પડે ના કે એમને કોકને વાતો ના કરે. અને હું તો યાર બધાને કહી દીધું ગામમાં કે દલુબા સરપંચ મરી જાય, આડો લાડવા ખાવા લાગવામાં મળ્યા. આ કોનોનો પડદા આમ નવા ના ખાવા પડી મને લાગે છે. તાણ હું યાર ખરેખર આ કોનો તો આબુ ના ઝાગરા કરે. અમુક ગામમાં શેઠ ના જવું એ જ વિચારું. કોઈ નહીં, હમણાં ધાવ થાય એટલે જાવડીને દબાતો દબાતો જઈને ખાટલા મૂંઘી દઉં, ભાઈ વહેલા 4 વાગે નીકળી જઉં, કશું કોઈને ખબર નહીં પડે. પણ નોમ તો બધા આપણું પડશે કોને કીધું. તાણ હું યાર બેરા છે એટલે આપણે આ પ્રોબ્લેમ આવ્યો, બેરા એટલે પ્રોબ્લેમ. તાણ હું હંતા હંતા નીકળી જઈએ આપણે, પછી કોઈ નહીં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.